આગળ વાત કરીએ, વિસનગર ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ મામલતદાર કચેરી વિસનગર ખાતે આયોજન થયું. આ કાર્યક્રમમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. વિસનગર ખાતે આયોજન થયું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો, જેમાં તાલુકાના નાગરિકોને રોજિંદા જીવનને સ્પર્શતા પ્રશ્નો, લાંબા સમયથી પડતર પ્રશ્નો, નીતિ વિષયક પ્રશ્નો જેવા પ્રશ્નો જે સ્થાનિક તંત્રને અરજી કરવા છતાં નિકાલ કરવામાં આવતા ન હોય તે પ્રશ્નો અહીં રજૂ કરવામાં આવ્યા. વિસનગર ખાતે આજે આવેલ દસ અરજીમાંથી નવ અરજીનો નિકાલ કરી હકારાત્મક નિર્ણયો લેવામાં આવ્યા.
તરફના પ્રયત્નો કરવામાં આવેલ છે અને અત્યારે એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવે છે. તાલુકા સ્વાગતની અંદર જેટલી પણ અરજીઓ અત્રેને મળે છે તે તમામને તાલુકા સ્વાગતમાં લઈ અને સંબંધિત તમામ લાઇન ડિપાર્ટમેન્ટ અને તમામ કચેરીઓ તાલુકાની તેમની પાસે તેમને જે જે સંબંધિતો પાસેથી માહિતી મેળવવામાં આવે છે, તેમના દ્વારા કરાયેલી એક્શન્સને આપણે એમને લેખિત સ્વરૂપમાં તમામ અરજદારોને આપવામાં આવે છે.
તાલુકા સ્વાગત કાર્યક્રમમાં અરજી આપેલ તો પ્રાંત સાહેબ દ્વારા મને સાંભળવામાં આવ્યું અને એમને હવે એવું જણાવેલ છે કે હવે ટૂંક સમયમાં આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે એવું જણાવેલ છે. તો આ બાબતે સ્વાગત કાર્યક્રમ એક મુખ્યમંત્રીનો સારો સારો પ્રોગ્રામ કહેવાય. સરકારના અભિનંદન છે કે આવા સ્વાગત કાર્યક્રમો કરી અને સામાન્ય માણસને મદદ થાય એવી અમારી આપ સાહેબ શ્રી નમ્ર વિનંતી.